નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં नमस्कार मित्रों स्वागत तमारू अमारी यूट्यूब मा मित्रों एक सौ अगर वर्ष पची शनिदेव चांदी पग पर चालशे कुंभ राशि विषय पांच मोटी भविष्यवाणियों मित्रों तमने जानी दई के वैदिक ज्योतिष मुजब शनिदेव एक सौ अग्यार वर्ष पची एप्रिली न पग पर चालवा छे તેના શુભ અને અશુભ પ્રભાવ બધી બા રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો કુંભ રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ મુજબ જૂન માં શનિદેવ મીન માં ગોચર કરશે જેના કારણે ચાંદી નો પગ બનશે આવી સ્થિતિમાં કુંભ રાશિના લોકો માટે બનાવેલ ચાંદીનો પગ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે શક્ય છે કે કુંભ રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ મળશે અને શનિદેવના આશીર્વાદથી તેમના બધા દુખોનો અંત આવશે જૂન મહિનો તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ फरे क्षेत्र ते लगभग 1/2 वर्ष સુધી એક રાશિ માં રહે છે આવી સ્થિતિ માં એક રાશિ ચક્ર માં શનિદેવ લગભગ 1/2 વર્ષ सुधी एक राशि में रहे छे शनि ने मीन में गोचर करवामा पूरा 30 वर्ष लागे छे मित्रों तमने ने जणावी दइए के आ समय शनि तेनी मूल त्रिकोण राशि मीन में बैठो छे जारे जून मा ते तेनी राशि बदली ने कुंभ में प्रवेश करशे गुरुनी राशि मा जई ने शनि चांदी ना पग साथे कितलिक राशियों मा प्रवेश करशे चांदी ना पग द्वारा शनिनी गोचर द्वारा आ कुंभ राशि ना लोग दरेक क्षेत्र में सफलता पैसा मेरी शके मित्रो ड्रेक पंचांग मुजब सात जून न रोज रात्र वाग दस मिनिट शनि मीन राशि में प्रवेश करशे स्थिति में शनि चांदीना पग साथ बीजा 5મા અને 9મા ભાવમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિદેવ કુંભ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં ટેકો આપવાનું શરૂ કરશે ચાંદીનો પગ પહેરવો કુંભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે મિત્રો વિડિયોમાં આગળ વધા પહેલો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌને परिवार पर बनी रहे मित्रों चालो पांच मोटी भविष्यवाणियों विषय जेना पर शनिदेव पोता आशीर्वाद छे नंबर एक कुंभ राशि पहली भविष्यवाणी कहे छे के सात जून ना रोज જારે શની ચાંદી નો પગ પહરશે ત્યારે તે તમાર માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો આ સમય દરમિયાન શનિદેવ તમારા પર ખૂબ કૃપાળો રહેશે જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે શનિદેવ તમારું કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ મદદ કરશે મિત્રો આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલશે સૂર્યદેવ અને શનિદેવ આ દિવસોમાં તમારા પર ખૂબ કૃપાળું રહેશે જેના કારણે તમારા જીવનનું કાર્ય પાટા પર આવશે મિત્રો જો તમે આ સમય દરમિયાન કોઈને ઉધાર આપવાનું વિચારી રહ્યા છો અથવા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર ચાર તમારા માટે યોગ્ય રહેશે નહીં મિત્રો ઉધાર આપતી વખતે અને લેતી વખતે વડીલોની સલાહ અવશ્ય લો જેનાથી તમારો અનુભવ વધશે શનિદેવના આશીર્વાદથી આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેવાનો છે નંબર બે કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સારા પરિણામ આપશે શનિદેવ તમને તમારા શિક્ષણમાં ઘણી મદદ કરશે તમને તમારા કર્મ અનુસાર સફળતા પણ મળશે મિત્રો આ સમય દરમિયાન જો તમે कोई पर परीक्षा तैयारी करी रहा छो, तो तमने अनुकूल परिणाम सूर्य देवना आशीर्वाद थी बौद्धिक विकास जेना तमने शांति अनुभव थशे मित्रों कहव खोट नही होर वर्ष पी कुंभ राशि ना पग माटे खूबज शुभ कुंभ राशि तीज भविष्यवाणी कहे के सात जून रोज जारे મેન રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરતી વખતે ચાંદીના પગ પહેરશે ત્યારે કુંભ રાશિના લોકોને તેનો ઘણોનો લાભ મળશે આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવાનો વિચારી રહ્યા છે તેમનું સ્વપ્ન હવે સૂર્યદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમે ઘણો વિકાસ કરશો ભાગીદારીમાં વ્યવસાય કરતા વેપારીઓ દેશ વિદેશમાં ફેલાશે નફો થશે તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે देवनी विशेष कृपा तमारा पर वर्षी रही छे वेपारी वर्ग ना मित्रों आ समय नो पूरो लाभ लो आ समय ने तमारा हाथ मा थी दो नंबर चार कुंभ राशि ना चौथी भविष्यवाणी कहे छे के सात जून शनि तमने नाणाकीय रीते घणो फायदो करावशे मित्रों आ समय दरमियान तमारी आवक जबरदस्त वधारो शनिदेवनी कृपा प्रगति नवा मार्गो खुल से तमने एक पची एक सफलता मैं व्यवसाय लाभ मै मित्रों तमने आना क्षेत्र में नाणकीय लाभ मल्श आ समय दरमियान तमारा खर्च में घटाडो थतो जोशो आ तमने तनावमुक्त जीवन तरफ दौरी जैसे नौकरी करता लोगों ने कार्यस्थल पर कोई वरिष्ठ व्यक्ति तरफ थी खूबच सारा समाचार मड़वाना छे जो तुम्हें तुम्हारी नौकरी बदलवानो विचारि રહ્યા છો તો આ પ્રકારના પ્રયાસ તમને સફળતા અપાવશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ નંબર 5 કુંભ રાશિની 5મી ભવિષ્યવાણી કહે 6 કે જારે શનિ મીન રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીનો પબ પહરશે ત્યારે શનિ તમારો પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે મિત્રો શનિદેવની કૃપાથી તમારું લગ્ન जीवन में मीठाश शनिदेव कृपा थी हवे परिवार मां चाली रहे मतभेद नो अंत आवशे परंतु मित्रों आटे प्रयत्नों पड़े जे तमने अनुकूल परिणामों व्यक्ति ना लग्न जीवन में जे द्विधा उभी हती ते हवे समाप्त थशे जे महिलाओं लांबा समय थी नी इच्छा राखी रही है તેમની ઈચ્છા પૂર્ણ થશે છે ગર્ભવતી બધી મહિલાઓએ ઘણી સાવધાની રાખવી પડશે મિત્રો આ સમય તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યો છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને चैनल ने कर जो करजो कमेंट बॉक्स में जय शनिदेव महाराज जरूर थी लखजो जे शनिदेव महाराज की कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जो बदल आप खूब खूब आभार